અસ્સલામુ અલૈકુમ વહાલા બાળમિત્રો, કેમ છો? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. ધોરણ 3માં વિષય ગુજરાતી એટલે કે કલશોર વિષયમાં આપણો વિષયાંક છે પાઠ 5, કોરો કાચબો ભીનો ચાંદો. આ જ પાઠમાં અગાઉની વિડીયોમાં આપણે એક ગીત વિશે જોઈ ગયા હતા. ગીતના બોલ છે, ટપ્પુ નામે હતો કાચબો. તમને ખબર છે આ ગીત કોણે લખ્યું છે? કૃષ્ણ દવે. અગાઉની વિડીયોમાં આપણે આ ગીત જોઈ ગયા હતા, પણ આપણું આ ગીત અધૂરું છે, તો આજે આપણે આગળ જોઈએ. બાળમિત્રો, આ ગીતમાં આપણે શું જોઈ ગયા હતા? તમને કંઈ યાદ છે? કાચબાભાઈનું નામ શું હતું? ટપ્પુ. સરસ. તમને ખબર કાચબાભાઈની ટેવ કેવી હતી? બહુ ખરાબ ટેવ હતી, બરાબર ને? પણ કાચબાભાઈ શું કરતા હતા? આખો દિવસ લપ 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 લપ, એટલે કે લપલપિયા કાચબાભાઈ. એમની અટક લપલપિયા. લપલપિયા એટલે વધારે પડતું બોલવાની ટેવ. કાચબાભાઈ ખૂબ જ બોલે, બોલ્યા જ કરે, બધા જ કંટાળી જાય એમનાથી. એક દિવસ કાચબાભાઈને ક્યાં જવાનું મન થયું? સરસ, માનસરોવર. તો કાચબાભાઈએ કોની સાથે દોસ્તી કરી? સરસ, હંસો સાથે દોસ્તી કરી. હંસો લાકડી લઈ આવ્યા. લાકડીના છેડાને હંસોએ પકડી લીધા અને વચ્ચેથી કાચબાભાઈએ પકડી લીધું, બરાબર ને? એટલે કે વચ્ચેથી કાચબાભાઈએ લાકડી મોંમાં લીધી અને લાકડીના છેડા પર હંસોએ લાકડીનો છેડો મોઢામાં લીધો, બરાબર ને? અને હંસોએ કાચબાભાઈ સાથે શી શરત રાખી હતી? કશું જ ન બોલવાની શરત રાખી હતી. સરસ. તો ચાલો હવે આજે આપણે આગળ જોઈએ. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા. ફૂલાઈ જઈને ટપ્પુ ભાઈ તો બાય બાય ટાટા બોલ્યા.
છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે, ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. ચાલો જુઓ બાળકો, આપણે આ ગીતની સમજૂતી મેળવી લઈએ. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા, એટલે કે બધાએ પોતપોતાના દરવાજા ખોલી દીધા. કેમ દરવાજા ખોલ્યા? ટપ્પુભાઈ એટલે કે કાચબાભાઈ ઉડતા હતા, બરાબર ને? એમને જોવા માટે બધાએ દરવાજા ખોલ્યા. ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. હવે ટપ્પુભાઈ તો ફૂલાઈ ગયા. ફૂલાઈ ગયા એટલે એમનો ખુશીનો પાર જ ન રહ્યો. એ તો ખૂબ ખુશ થઈ ગયા. એટલે શું બોલી પડ્યા? Bye bye Tata. એમનાથી બોલાય જ ગયું. હંસોએ એમને કેટલું સમજાવ્યું હતું, પણ કાચબાભાઈ માનવાના? એ કાંથી માને? એ તો ફૂલાઈ ગયા. એમની તો ખુશીનો પાર જ ના રહ્યો. શું બોલ્યા? Bye bye Tata. એટલે એમના મોંમાંથી લાકડી છૂટી ગઈ અને ટપ્પુ ઊંધા માથે. ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. હવે ટપ્પુભાઈ તો એકદમ ઊંચે આકાશમાં હતા. કોઈને કંઈ સમજણ પડે? કોઈને કશી જ સમજણ ના પડે. ઊંચે જઈને ક્યાં કોઈને સમજણ પડે? કાચબાભાઈની પાંખો થોડી હતી? પાંખો હતી એમને? હંસોની તો પાંખો હતી, એ લોકો તો ઉડતા હતા. પણ કાચબાભાઈએ મોંમાં લાકડી પકડી હતી. જ્યારે બોલવા ગયા ત્યારે એમના મોંમાંથી લાકડી છૂટી ગઈ અને કાચબાભાઈ તો ઊંધે માથે પડવા લાગ્યા. પણ જુઓ બાળકો, પડ્યો ધ્રાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે. આ કંઈ ઓછું પાણી છે કે છબછબ કરતા તરશે? ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ. પાંખ વીંઝવાની એ આમાં નહોતી માથાકૂટ. જુઓ બાળકો, હંસોને ધ્રાસકો પડ્યો. આ ટપ્પુભાઈ હમણાં મરી જ જશે.
ટપ્પુભાઈ એટલે કે કાચબાભાઈ એ તો આખો દિવસ પાણીમાં ફર્યા કરે, તર્યા કરે, છપછપ કર્યા કરે. પણ અત્યારે કાચબાભાઈ ક્યાં હતા? એ તો આકાશમાં હતા. હવે એમના મોંમાંથી લાકડી છૂટી ગઈ ત્યારે હંસોને ધ્રાસકો પડ્યો કે હવે આ ટપ્પુભાઈ મરી જ જશે, આ બચી શકશે નહીં, આ કંઈ ઓછું પાણી છે કે છપછપ કરતા તરી જશે? ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ. તમને પેરાશૂટ ખબર છે? ટપ્પુભાઈએ શું કર્યું? સ્વિચ દબાવી એટલે પેરાશૂટ ખુલ્યું. એમાં તો પાંખ વીંઝવાની પણ જરૂર પડતી નથી. પાંખો હોય તો માણસ, પશુ પંખી, માણસ, પશુઓ ઉડી શકે, પણ પાંખો માણસોને ક્યાં હોય? પાંખો પ્રાણીઓને ક્યાં હોય? પક્ષીઓને પાંખો હોય. તો આજે પેરાશૂટ ખોલ્યું એમાં પાંખોની પણ જરૂર ન હતી. તમને ખબર પેરાશૂટ કેવું દેખાય? જુઓ બાળકો, આ ચિત્રમાં તમને દેખાય છે? આ કાચબાભાઈ છે અને આ કાચબાભાઈએ પેરાશૂટ ખોલ્યું છે. છત્રી જેવું દેખાય છે ને? હા, આને કહેવાય પેરાશૂટ. શું કહેવાય? પેરાશૂટ. આમાં તો પાંખો વીંઝવાની એ જરૂર પડતી નથી. ચિત્ર દેખાયું? સમજ પડી? ચલો હવે આગળ જઈએ. બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી શીંગ. ટપ્પુભાઈ કહે, હું હવામાં કરી શકું સ્વિમિંગ. જુઓ બાળકો, બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી શીંગ. તમને ખબર, ટપ્પુભાઈ તો શોપિંગ કરવા ગયા હતા. શોપિંગમાં એમણે એમને જરૂર પડે એવી વસ્તુઓ લીધી અને સાથે સાથે ખારી શીંગ પણ લીધી. તો ટપ્પુભાઈ શું કહે છે કે અમે બજારમાં ફક્ત શીંગ લેવા નહોતા ગયા હતા. ટપ્પુભાઈ કહે, હું હવામાં કરી શકું સ્વિમિંગ. જેમ પાણીમાં સ્વિમિંગ થાય છે, સ્વિમિંગ એટલે કે તરવું, જેમ પાણીમાં તરી શકાય તેમ હવામાં પણ સ્વિમિંગ થાય. કોણ કહે છે આવું? ટપ્પુભાઈ. ટપ્પુભાઈ કહે છે, હું તો હવામાં પણ સ્વિમિંગ કરી શકું, એટલે કે તરી શકું.
હતી વાર્તા જૂની, જેમાં ઘણા કાચબા મરતા. ટપ્પુભાઈ તો આકાશેથી પીંછા જેમ ઉતરતા. તમે લપલપ્યો કાચબા વિશેની વાર્તા સાંભળી જ હશે. આ વાર્તામાં શું હતું કે કાચબાભાઈના મોંમાંથી લાકડી છૂટી ગઈ એટલે કાચબાભાઈ જમીન પર પટકાઈને મરી ગયા હતા. પણ એ તો વાર્તા જૂની થઈ ગઈ. ટપ્પુભાઈ તો આકાશમાંથી પીંછાની જેમ ઉતરતા હતા. કેમ? કેમ કે એમણે તો પેરાશૂટ ખોલી લીધું હતું, બરાબર ને? નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નહાયા, ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા. ટપ્પુભાઈ પીંછાની જેમ ધીમે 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 નીચે ઉતરવા લાગ્યા અને નીચે ઉતરીને ક્યાં નહાવા ગયા? ગંગાજીમાં, એટલે કે ગંગા નદીમાં. ત્યારબાદ એમણે ખાધું પીધું, રાજ કીધું અને મીઠા ગીતો ગાયા. તમને સમજ પડી ગઈ આ ગીતમાં? આ ગીત કોણે લખ્યું છે? કૃષ્ણ દવે. જુઓ બાળકો, આ ગીત આધારિત કેટલાક શબ્દો પણ છે જેનું આપણે વાંચન કરી લઈએ. શબ્દો: સૌએ, મારી સાથે સાથે વાંચન કરો. ઊંધા, સમજણ, દરવાજા, ધ્રાસકો, હમણાં, સ્વિચ, ફૂલાઈ, પેરાશૂટ, વીંઝવાનીએ, માથાકૂટ, શીંગ, વાર્તા, ગંગાજી, નહાયા, સ્વિમિંગ, ખાધું, પીધું, કીધું, બજાર. જુઓ બાળકો, આ શબ્દોનું આપણે વાંચન તો કરી લીધું. હવે તમારે તમારી ગુજરાતીની નોટમાં આ શબ્દોનું લેખન વાંચન કરવાનું છે. કેટલી વાર લખશો? બે બે વાર. તમારે તમારી ગુજરાતીની નોટમાં આ શબ્દોને બે બે વાર લખવાના રહેશે અને સાથે સાથે વાંચન પણ કરજો. તમને આ ગીતમાં મજા પડી ને અને સમજ પડી? Thank you.